હલો,
હા,
શું કરવું છે નિલેશભાઈ? જે ભાઈ કહો
ના ના, આપણે તારે તારે જે થાય એ કરી લે ને, વાંધો નહીં. આપણે મારે તો કાંઈ કરવાનું થતું નથી, તારે જે કરવું એ કરી લે.
કોણ? હજી આપણે સમાજ એક થઈ છે.
પણ હું એક જ છું. પણ તને કોણે એવું કીધું તું તું એને ફોન કરીને ગાળો દે એમ?
કોણ? હજી તો તમને કહું છો ભાઈ, આપણે હવે એક છે એ મૂકવી બસ, પછી વારા ઘરે શું મૂકવાની જરૂર છે?
માફી માંગીને વિડીયો મોકલી દે આધાર કાર્ડ સાથે. હું તને ઓળખતો નથી, તું મને એમ કે કે તમે પતાવી દો ને આવું કરો ને તેવું કરો, રાણો રાણાની રીતે.
એવું બોલ્યો જ નથી. તે મારી પાસે પૈસા માંગ્યા, હું નથી બોલતો એવું.
હવે આઈ સટ છે, હા, રેવા દે. સમાજ છોડ છે ને તો તારા સોતરા નીકળી જશે.
કોણ?
રૂપિયાની વાત જ નથી કરતો હું, ભીખ માંગીને ખાઈ લઉં.
તો કોણ મોટા?
બાકી છે ને કોઈ પણ નહીં તો એમ નહીં.
તો મોટા ભાઈ કહું છું.
તું કેમ એવું બોલે કે રૂપિયા માંગ્યા એમ?
કોણ?
તારી પાસે રેકોર્ડિંગ તો ચડાવી દે,
હું હજી મોટા. હા,
તારી પાસે રેકોર્ડિંગ હોય ચડાવી દે. હલો
એવું બોલે કે મોબાઈલ ખબર પડી ગઈ.
હલો,
કેમ ભાઈ કે નથી નવા દલાલ ને એવું લખશો
મારી સાઈડ પડે લખો. ત્યાં મને ફોન કર્યો, મેં કર્યો તો તને ફોન.
તો શોધીને વ્યવસ્થિત વાત કરી લે ને. પણ
શોધીનો તું જો, અને બધા ચોદાઈને જ આવ્યા હોય તો ફોન ના કરતો બીજી વાર.
તને ભાઈ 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 કરવું છો તા
ભાઈની માનો ભોસડો તું ગાળ નહીં અને બોલતો નહીં બીજી વાર, ફોન ના કરતો મને. નહીં કપાતરના પેટના તું આવી જા, તારામ તેવડ હોય તો.
કપાતરના પેટના તો હરુભરું આવી જાય ને. હવે તને તો પણ તારી માં આણાવો તો વીડિયા જ નવા મૂકશો.
તારી મા ચોદાવા ધમકી આપે ભોસડીના મને. હે પમદી તારી માં ઠોકાવા ફોન કર્યો તો, મેં તને ફોન કર્યો તો તું જામનગરમાં, હું વડોદરામાં.
એમ કે નહીં, મેં તને પમદે ફોન કર્યો ભાઈ કે ભાઈ કે તારી મને ઠોકે હાથ વખત
તો તારી માં હાથ વગર ઠોકાયા વગર નહીં આવ્યો તું મને એ કહી દે.
તો તારી માં આવીને તો તું આવી આવી જા જામનગરમાં.
ભોસડીના હજી ફેર નહીં રેવા દે, હજી આ ચડાવી તી જોઈ તે.
તો પણ મેં તને વ્યવસ્થિત કીધું હતું ને ભાઈ, આપણે આ વસ્તુ નથી કરવી મોટા ભાઈ.
તારી માં ચોદાવા તે મને દારૂ પીને ફોન કર્યો તો ભોસડીના ડટી ના લેતો.
તારી માં આણાવે પછી હું બોલી હવે વિરોધી કરું છું હું તારી હારે.
બોલ બોલ બોલ.
હવે તારથી થાય એ કરી લે, તોડો હોય કે તોડી લે.
મેં તો ચડાવી દીધું, તે મારો હું તોડી લીધો વેત ભરીને. બોલ, મેં તો ચડાવી દીધું તારું અને તારી માં ચોદાઈ ગઈ એ ખબર પડી. તું કહેતો હતો ને મને પાંચસો ફોન આવે.
ઓકે હા.
હા બોલ, તે મને હું કામ ફોન કર્યો હતો? તને કોઈ દલાલ તે તન કોઈ તારી મા બેનની દલાલી કરી મેં?
કોણ મેં એમ કીધું આ દલાલ છે ને ભાઈ, દલાલ છે
હે તું મને કહેતો એમ નહીં, તે મને ફોન હું લેવા કર્યો હતો?
તે કરી, મેં તારી મા બેનની દલાલી કરી
તે તારી માં ચોદાવા ફોન કર્યો હતો મને?
તો તારી માને આણે વ્યવસ્થિત વાત કરતા હોય ત્યારે વ્યવસ્થિત વાત કરાય.
એ ભોસડી ના, મેં તને જિંદગીમાં તને ઓળખતો નહીં, તારી માં ચોદાવા તે મને ફોન કર્યો? હે
બે ભાઈ ભાઈ કરતો તો
ભાઈની માં ચોદવા ફોન કર્યો તો તે પરમ દિવસે મને.
ના આઈ સડાવી દે, આઈ સડાવી દે.
હા ચડશે આગળ.
કપાતરના પેટ ના કેટલા છો તમે
એ તો તારી પૂછી લે ને ઘરે કે તારી માના.
કપાતર કોઠિયા સમાજનો નથી લાગતો
હા તારામાં એવા જ પાક્યા ને. તારી માને ચોદે તું આવ્યો તો ફોન કરવા ભોસડી ના, શાંતિથી ખાઈ લેવા દે ને કે વધારે દે હજી તને.
એના. ના ના, તને તો હું જોઈ લઈને સમજો તારી આખી સમાજને કે આ લુખાને કાઢો, સમાજ બારો કરો અને નાઈટ બારો કરો.
શું તમારી ના તું મને કહેવા વાળો? તારી માને લંડ ગાલે ફોન મૂક ભોસડી ના.
કપાતરના પેટના
તારી માં ચોદવા આવ્યો તો હું કપાતર મને કે તે
લુખા લુખા લુખા.
તારી મા બેન ના બા.